નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
જ્યોતિ મહિલા મંડળ, ગાંધીનગર દ્વારા "મોન્સૂન મસ્તી અને મકાઈ મેજિક" શીર્ષક હેઠળ નગરની બહેનો માટે વર્ષા ગીતો અને વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક એકથી ચડિયાતા વર્ષા ગીતો વિશાળ સંખ્યામાં બહેનોએ ભાગ લઈ અને રજૂ કર્યા હતા. મેહુલો ગાજે ને માધવ નાચે એ ગીતની પ્રસ્તુતિ થઈ ત્યારે સાચે જ મુશળધાર વરસાદ વરસ્યો હતો અને ઉપસ્થિત સૌ બહેનોએ જોરદાર તાળીઓના ગડગડાથી મેઘરાજાને વધાવી લીધા હતા. આ કાર્યક્રમમાં મકાઈમાંથી બનતી વૈવિધ્યસભર વાનગીઓ રેસીપી સાથે ખૂબ જ આકર્ષક રીતે રજૂ કરવામાં આવી હતી. પાંત્રીસથી પણ વધુ આકર્ષક વાનગીઓને જોઈને, સ્વાદ ચાખીને સૌ કોઈ દંગ રહી ગયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. તેઓ શ્રીએ બહેનોને નમ્ર અપીલ કરી હતી કે આપનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવો અને મકાઈ જેવી પૌષ્ટિક અનાજની જુદી જુદી સ્વાદિષ્ટ વાનગીઓ આપના બાળકને જરૂરથી ખવડાવો, જેથી કરીને બાળકો ખડતલ બને, મજબૂત બને અને તંદુરસ્ત રહે. કાર્યક્રમના મુખ્ય મહેમાન ઈલાબેન જોશી દ્વારા બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવી હતી અને હંમેશા સાથ અને સહકારની ખાતરી આપી હતી. આ પ્રસંગે નિસર્ગ સાયન્સ સેન્ટરના પ્રમુખ ડોક્ટર અનિલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તમામ સ્પર્ધકો અને વિજેતાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. વર્ષા ગીતના નિર્ણાયક તરીકે ડોક્ટર મમતા શુક્લને આરતી ભટ્ટની અમૂલ્ય સેવાઓ મળી હતી, જ્યારે વાનગી સ્પર્ધામાં નિર્ણાયક તરીકે શર્મિષ્ઠાબેન દવે અને વીણાબેન વોરાની સેવાઓ પ્રાપ્ત થઈ હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વશ્રી કોકિલાબેન નાયક, રમીલાબેન મિસ્ત્રી, જ્યોતિબેન ઠક્કર, છાયા પંચાલ, શારદાબેન પટેલ, દીપિકા વાઘેલાનું યોગદાન રહ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન ડો. વર્ષા પારેખ દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના ઉપપ્રમુખ નીરુબેન નાયકે પણ કાર્યક્રમ માટે બહેનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે આવેલી અડાલજની વાવની હેરિટેજ વોક સાથે અતુલ્ય વારસો ટીમ દ્વારા શનિવારે સવારે મુલાકાત લેવામાં આવી હતી. હકીકતમાં આ વાવ એ ગુજરાતની ઓળખ અને ગુજરાતની અન્ય વાવોને આકર્ષવા માટેના આઈડી કાર્ડ જેવી છે. વાવનો ઇતિહાસ જાણવામાં રસ ધરાવનાર સૌ માટે આ પ્રથમ પગલું ગણી શકાય. અતુલ્ય વારસો ટીમ દ્વારા આયોજિત કરવામાં આવેલી અડાલજ વાવની હેરિટેજ વોક હકીકતમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલ વાવ, વાવના પ્રકારો, પુરાતત્વ, ઇતિહાસ, સ્થાપત્ય શૈલી, વિવિધ દંતકથાઓ, સાહિત્ય વગેરેને જોડતી કડીરૂપ તરીકેની માહિતી આપવાનો નાનકડો પ્રયાસ હતો. અતુલ્ય વારસો ટીમનો પ્રયાસ હંમેશા એવો રહ્યો છે કે કોઈ પણ સ્મારકની સાથે આસપાસ સંકળાયેલ સ્થળો, ગામ, સ્થાનિક લોકોને જોડી કોમ્યુનિટી બેઝ પ્રવાસન વિકાસ થાય. સૌ સાથે મળીને જે તે વિસ્તારના પૌરાણિક સ્થળોની મુલાકાત લે અને એની સ્વચ્છતા તેમજ જાળવણી માટે કાર્ય કરે. અતુલ્ય વારસો ટીમના કપિલ ઠાકર, રોનક રાણા, નમન, સંજય થોરાતે સ્થાનિક ભોમિયા સતીશ દંતાણીને લઈને ગામમાં આવેલા પાંચસો વર્ષ જૂના પથ્થરોના અવશેષોની ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કર્યો હતો અને હેરિટેજ વોકને સાર્થક બનાવી હતી.
અડાલજની વાવની સામે આવેલી નાનકડી હોટલના માલિક સુભાષ પ્રજાપતિએ આ સંશોધન ટીમના સભ્યોને અડાલજની વાવની માહિતી ધરાવતું પુસ્તક ભેટમાં આપ્યું હતું. શાખા જિલ્લા પંચાયત ગાંધીનગર સંચાલિત આયુષ્યમાન આરોગ્ય મંદિર આયુષ્ય દ્વારા અગિયારમી જુલાઈ વિશ્વ વસ્તી અંતર્ગત ચિલોડા ગામ પંચાયત કચેરી ખાતે બપોરે એક વાગ્યો વાગ્યા બાદ health and wellness centre homeopathy દવાખાનું અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર દ્વારા સિનિયર સિટીઝન સાઠ વર્ષ ઉંમર ધરાવતા વયોવૃદ્ધ મહિલા માટે નિઃશુલ્ક આયુષ્ય નિદાન, સારવાર અને દવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને હોમિયોપેથી ડોક્ટર પ્રિયંકાબેને સાંધાના દુખાવા, ડાયાબિટીસ, બીપી, માનસિક રોગો અંગે અને યોગ શિબિરમાં યોગ ઇન્સ્પેક્ટર પ્રફુલભાઈ સાવલિયાએ સિનિયર સિટીઝનોને સારવાર સહિત યોગ પ્રાણાયામ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર કૌશલભાઈ નાયક, પ્રફુલભાઈ પટેલ, હાર્દિક પ્રજાપતિ, કિંજલ પંચાલ, હિનાબેન પગી, જયશ્રીબેન સોલંકી, ગામ પંચાયતના સરપંચ જયમીનભાઈ પટેલ અને નટુભાઈ પટેલના સહયોગથી કેમ્પ સફળ રહ્યો હતો. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા વિકલાંગ વ્યક્તિઓ માટે સ્કેલ અપ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા વિકલાંગ વ્યક્તિઓ માટે ઉદ્યોગ સાહસિકતાનું પ્રમાણ વધારવા તાલીમનું આયોજન તારીખ સત્તાવીસ જૂન બે હજાર ચોવીસમી દસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મોન્ટેકાર્લો શિક્ષણ સંકુલ અને મહાદેવની વાડી, મગોડી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં ઈડીઆઈઆઈ, એસબીઆઈ ફાઉન્ડેશન, અનમોલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં મગોડી ગામના પચીસથી વધારે વિકલાંગ વ્યક્તિઓએ આ તાલીમનો લાભ લીધો હતો. તેમને ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામ ટેકનોલોજી સંસ્થા સેક્ટર બારની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. આ તાલીમને સફળ બનાવવા માટે મગોડી ગામના સરપંચ શિલ્પાબેન પટેલ, ઈડીઆઈઆઈના ટ્રેનર રોહિતભાઈ પ્રજાપતિ, મગોડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ ગોસ્વામી, અનમોલ ફાઉન્ડેશનના મંથનભાઈ, હાર્દિકભાઈ, રંજનબેનનો ખૂબ જ ફાળો રહ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.